પાટણમાં ભારતમાલા નેશનલ હાઈવે અત્યંત બિસ્માર બન્યો. સાંતલપુર સાંચોર હાઈવે અત્યંત બિસ્માર સ્થિતિમાં. હાઈવે પર 2 ફૂટના મસમોટા ખાડાથી લોકોને હાલાકી. રોડ પર મોટા પથ્થરોને કારણે અકસ્માતનો પણ ડર. અગાઉ એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન દોડતું થયું હતું. એનએચએઆઈની ટીમે રાજ્યના અધિકારીઓને સાથે રાખી ચકાસણી પણ કરી. રોડની ગુણવત્તાનો રિપોર્ટ તૈયાર કરવા નમૂના પણ લેવામાં આવ્યા હતા.
પાટણ જિલ્લાના સાતલપુર તાલુકામાંથી પસાર થતો ભારતમાલા હાઈવેનો ABP Asmita દ્વારા 25 દિવસ પહેલાં અહેવાલ પ્રસારિત કર્યો હતો. તે સમય પણ જે હાઈવેની પરિસ્થિતિ હતી તેનાથી પણ વધારે આ હાઈવેની પરિસ્થિતિ ખરાબ થઈ છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, હજી તો સાતલપુર હાઈવે પર આપણે ચડ્યા છે, જે ભારતમાલાના શરૂઆતમાંથી જ જે હાઈવે પર છે બબ્બે બબ્બે ફૂટના ખાડા છે, કપચી છે, સિમેન્ટ છે, તે તમામે તમામ વસ્તુ છે તે બહાર નીકળી ગઈ છે. કહી શકાય કે જે રીતના સાતલપુર હાઈવે છે, ભારતમાલા હાઈવે પર છે, તેના પર તોલ લેવામાં આવે છે, પરંતુ જે રોડની ગુણવત્તા હોવી જોઈએ તે વાહન ચાલકો પાસે જે તોલ લેવામાં આવે છે તે તોલના પૈસા ખાલી એમ જ લેતા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે જે રીતના હાઈવે પર મોટો ભ્રષ્ટાચાર થયો તેવું દેખાઈ રહ્યું છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આ જોઈ રહ્યા છો જે રોડ છે તે રોડ ઉપરથી મોટા વાહનો નીકળ્યા છે અને રોડ બે બાજુથી પહોળો થઈ ગયો છે અને મોટો વચ્ચે ખાડો થઈ ગયો છે અને સાથે જે તમામ કપચી માટી છે તે બહાર નીકળી ગઈ છે. કહી શકાય કે જે રીતના વાહન ચાલકો તોલ તો આપે છે, પરંતુ જે ખાડા છે તે ખાડામાંથી મજબૂરીમાં પસાર થઈ રહ્યા છે. કહી શકાય કે આ ભારતમાલા હાઈવે તો છે, પરંતુ હાલ દ્રશ્યમાં જોઈએ તો મોતનો હાઈવે કહી શકાય.